નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. આજે બજેટ સત્રનો પ્રથમ દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનથી થશે બજેટ સત્રની શરૂઆત. કેન્દ્રીય નાણાં મંત્રી નિર્મલા સીતારમણ આર્થિક સર્વેક્ષણ કરશે રજૂ. આવતીકાલે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દેશનું સામાન્ય બજેટ કરશે રજૂ. સમગ્ર સત્ર દરમિયાન સરકાર સોળ બિલ રજૂ કરે તેવી શક્યતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દિલ્હીમાં કરશે ચૂંટણી પ્રચાર. દ્વારકા સેક્ટર ચૌદમાં જનસભાનું કરાયું આયોજન. બે ચરણમાં મળશે સંસદનું બજેટ સત્ર. એકત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી દરમિયાન પ્રથમ અને દસ માર્ચથી ચાર એપ્રિલ સુધી બીજા ચરણનું સત્ર મળશે. આગામી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર, પશ્ચિમ, પૂર્વ મધ્યમ અને પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની શક્યતા. ગેરકાયદે રહેલા બાંગ્લાદેશીઓ સામે દેશભરમાં અભિયાન તેજ. કેરળના કોચીમાં સત્યાવીસ બાંગ્લાદેશી તેમજ મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ત્રણ બાંગ્લાદેશીઓની કરાઈ ધરપકડ. મહાકુંભમાં થયેલી ભાગદોડ અંગે તપાસ ટીમ પહોંચશે પ્રયાગરાજ. ઘટના સ્થળનું નિરીક્ષણ કરી બપોરે એક વાગે સ્થાનિક અધિકારીઓ સાથે યોજાશે બેઠક. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ. ભારતમાં ઘૂસણખોરી કરવા જતા ત્રણ આતંકવાદીઓને કરાયા ઠાર. પીએમ નરેન્દ્ર મોદીએ દિલ્હીના લોકોને લખ્યો પત્ર. સિત્તેર ઉમેદવારોનો પરિચય કરાવ્યો અને કેન્દ્ર સરકાર દ્વારા દિલ્હી માટે કરવામાં આવેલા કામની આપી વિગતો. આજે ભારત અને ઇંગ્લેન્ડની ચોથી ટી ટ્વેન્ટી મેચમાં આમને સામને થશે. સૂર્યસેના મેચની જીત શ્રેણી પર કબજો મેળવવા કરશે પ્રયાસ. રાજકોટમાં જીત બાદ ઇંગ્લેન્ડની આશા રાખી હતી જીવંત. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ભારત, ચીન સહિત બ્રિક્સ દેશને ધમકી. કહ્યું, અમેરિકન ડોલરની જગ્યાએ નવું ચલણ લાવવામાં આવશે તો સો ટકા ટેરિફ લાદવામાં આવશે. બજેટ સત્રના પ્રથમ દિવસે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય આરોગ્ય પ્રધાન જેપી નડ્ડાએ એનડીએના સાંસદોની બપોરે દોઢ કલાકે બોલાવી બેઠક. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.